શું પેટની સમસ્યાઓ, ગેસ, એસિડિટી કે કબજિયાત જેવી બાબતો રોજિંદા જીવનમાં પરેશાન કરે છે? નમસ્તે, તંદુરસ્ત ટીવીમાં આપનું હાર્દિક સ્વાગત છે. અહીં આપણે મળીને વાત કરીશું સ્વાસ્થ્યના રહસ્યો અને એવી સરળ health tips વિશે જે જીવનને સ્વસ્થ, ખુશહાલ અને ઉર્જાથી સભર બનાવશે. આ માત્ર એક પોડકાસ્ટ નથી, પણ તમારી સ્વસ્થ અને સુખી જિંદગી તરફની એક રોમાંચક સફર છે. તો ચાલો, આ સફરમાં જોડાઓ અને આ એપિસોડમાં નવું કંઈક જાણીએ.
ચોક્કસ. આજે આપણે વાત કરી રહ્યા છીએ આંતરડાના સ્વાસ્થ્યની. અને હા, ઘણા લોકોને આ પેટ સાફ ન થવાની તકલીફ હોય છે, આખો દિવસ પછી બેચેની લાગે.
હા, એ તો છે. અને એવું પણ કહેવાય છે ને કે પેટ બરાબર તો બધું બરાબર. એટલે આંતરડા સ્વસ્થ તો આખું શરીર તંદુરસ્ત.
બિલકુલ. એટલે જ આજે આપણે એક એવી you know simple દિનચર્યા વિશે વાત કરીશું જે આમાં મદદ કરી શકે છે.
સરસ. અ, તો ક્યાંથી શરૂઆત કરીએ? સવારથી?
હા, સવારથી જ. ઉઠો એટલે તરત ખાલી પેટે એક ગ્લાસ સાદું પાણી લો અને એમાં અડધું લીંબુ નીચોવી દો. બસ, આટલું જ.
ઓકે, લીંબુ પાણી ઘણા લોકો પીવે છે સવારે. ફાયદો શું એનો ખાસ?
હમ એવું માનવામાં આવે છે કે એનાથી આપણું પાચનતંત્ર છે ને એ જાગૃત થાય છે અને શરીરમાં જે નકામા તત્વો હોય એને બહાર કાઢવામાં થોડી મદદ મળે છે.
હમ અને અ, મેટાબોલિઝમનું પણ કંઈક કહેતા હતા?
હા, કેટલાક અનુભવો એવા છે કે એનાથી ચયાપચયની ક્રિયા, એટલે કે મેટાબોલિઝમ, એને પણ વેગ મળે છે.
સમજાયો. તો આ પીધા પછી તરત નાસ્તો કરી લેવાનો?
ના ના, તરત નહીં, ઓછામાં ઓછો અડધો કલાક રાહ જોવાની. અને એ ટાઈમમાં મતલબ થોડું ચાલી શકાય, હળવી કસરત કરી શકાય.
અચ્છા, અડધો કલાકનો ગેપ. પછી શું?
એ પછી આવે છે એલોવેરાનો વારો. એક ચમચી જેટલો તાજો એલોવેરાનો ગર, એટલે કે જેલ, એને એક ગ્લાસ પાણી સાથે લઈ લેવાનો.
એલોવેરા? એ ક્યાંથી મળે?
ઘરે છોડ હોય તો સૌથી સારું, નહીતર નર્સરીમાંથી મળી જાય સહેલાઈથી. અને ઘણા લોકોનો અનુભવ છે કે એલોવેરા છે ને એ શરીર શુદ્ધિની પ્રક્રિયામાં, એટલે કે ડિટોક્સિફિકેશનમાં મદદ કરે છે.
હમ ઓકે. અને આ લીધા પછી પણ ગેપ રાખવાનું?
હા, ફરી પાછો અડધો કલાક કંઈ ખાવું પીવું નહીં.
બરાબર. એટલે લીંબુ પાણી, પછી અડધો કલાક પછી એલોવેરા, ફરી અડધો કલાક પછી આવે નાસ્તો. શું ખાવું નાસ્તામાં?
નાસ્તામાં બેસ્ટ છે એક મોટો વાટકો ભરીને તાજા ફળો, મિક્સ ફ્રૂટ્સ ચાલે.
ફળો તો સારા જ. એની સાથે બીજું કંઈ?
હા, સાથે એક વાટકી દલિયા અથવા ઓટ્સ. આનાથી શું થાય, ફળો અને ફાઇબરવાળો નાસ્તો મળે. શરીરને પોષણ અને એનર્જી તો મળે જ, પણ આમ જોવા મળ્યું છે કે પેટ સાફ રાખવામાં પણ આ કોમ્બિનેશન મદદ કરે છે.
અને આ દિનચર્યા કેટલા દિવસ કરવાની?
અને ચા કોફીનું શું?
લગભગ સાતથી દસ દિવસ ટ્રાય કરી જુઓ. અને હા, આ દિવસો દરમિયાન જો ચા કોફી ટાળી શકાય તો વધારે સારું પરિણામ મળી શકે.
ઠીક છે. હવે બપોરના જમવાની વાત કરીએ.
હા, જમવાના લગભગ અડધો કલાક પહેલા એક વાટકો સલાડ, કાચા શાકભાજી કે ફળોનું.
અને જમવામાં શું લેવાનું? રોટલી, શાક?
હા, પણ સાદી ઘઉંની રોટલી કરતાં જો મલ્ટીગ્રેન રોટલી લઈએ તો વધુ સારું. જેમ કે ઘઉં, ચણા, બાજરી, રાગી, જવ, આ બધા લોટ મિક્સ કરીને બનાવેલી રોટલી.
ઓહ, મલ્ટીગ્રેન આટા ઘણા ઘરોમાં હવે વપરાય છે.
હા, કારણ કે એ પચવામાં સહેલી પડે છે અને આંતરડા માટે સારી છે. સાથે મોસમી શાક, દાળ અને થોડા ભાત. એકદમ બેલેન્સ્ડ મીલ.
બરાબર. અને સાંજે ભૂખ લાગે તો?
સાંજે, મતલબ સૂરજ ડૂબે એ પહેલા, થોડા ફળ કે કાચા શાકભાજી ખાઈ શકાય, જેમ કે ગાજર, કાકડી.
અને રાતનું જમવાનું, ડિનર?
ડિનર બને એટલું હળવું અને વહેલું, સાંજે છ કે સાત વાગ્યા સુધીમાં પતાવી દેવાનું. અને જેટલું રોજ જમતા હોઈએ ને એનાથી અડધું, જેમ કે બે રોટલી ખાતા હોઈએ તો એક જ.
આટલું વહેલું અને આટલું ઓછું કેમ?
કારણ કે એનાથી આપણા પાચનતંત્રને રાત્રે આરામ મળે છે. શરીરને પછી અંદરથી હીલ થવાનો, રિપેર થવાનો ટાઈમ મળે.
પણ રાત્રે ભૂખ લાગે તો? આટલું વહેલું જમી લીધું હોય એટલે?
એનો પણ ઉપાય છે. રાત્રે સૂવાના બરાબર પહેલા એક કપ હુંફાળો દૂધ લેવાનો અને એમાં એક ચમચી ઈસબગોળની ભૂસી નાખી દેવાની.
ઈસબગોળ, હા, એ તો જાણીતું છે પેટ માટે.
બરાબર. સ્વાદ માટે થોડી સાકર નાખી શકાય. એને એક બે મિનિટ રહેવા દેશો ને એટલે થોડું ઘટ્ટ ખીર જેવું થઈ જશે.
અચ્છા.
આ પીવાથી પેટ ભરેલું લાગે, રાત્રે ભૂખ ના લાગે અને સવારે you know પેટ એકદમ સાફ આવે. અને ઈસબગોળમાં ફાઇબર ભરપૂર હોય છે, કેલરી ઓછી.
વાહ, આ તો ખરેખર આખી એક સિસ્ટમ છે. સરળ લાગે છે ફોલો કરવામાં. આના મુખ્ય ફાયદા શું ગણાય?
સૌથી પહેલો ફાયદો તો પાચન સુધરે. ગેસ, એસિડિટી, અપચો, આ બધી તકલીફોમાં રાહત મળતી જોવા મળી છે. અને કબજિયાતની તકલીફ હોય તો એમાં તો ઘણાને થોડા દિવસોમાં જ ફરક દેખાય છે.
અને લાંબા ગાળે?
લાંબા ગાળે જોઈએ તો શરીરની નિયમિત સફાઈ થતી રહે એટલે ઓવરઓલ health સુધરે છે અને કદાચ ગંભીર બીમારીઓનું જોખમ પણ ઓછું થઈ શકે.
ખૂબ સરસ માહિતી આપી. આશા છે કે આ સરળ દિનચર્યા અપનાવીને ઘણા લોકો પોતાના પાચનતંત્રને સ્વસ્થ રાખી શકશે અને વધુ તાજગી અનુભવશે. નાના ફેરફાર પણ મોટો ફરક લાવી શકે છે, ખરું ને?
બિલકુલ સાચી વાત. સ્વસ્થ આંતરડા જ સ્વસ્થ જીવનનો આધાર છે.
તો જો આ ચર્ચા અને માહિતી ઉપયોગી લાગી હોય તો જરૂરથી આને LIKE કરજો, તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરજો અને તમારા અનુભવો કે વિચારો નીચે કમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં. અને હા, આવા જ સ્વાસ્થ્યને લગતા વિષયો પર વધુ જાણકારી માટે અમારી ચેનલ તંદુરસ્ત ટીવીને સબસ્ક્રાઇબ જરૂર કરજો. સ્વસ્થ રહો, ખુશ રહો.